ચાંદીપુરા વાયરસના પગપેસારાને રોકવા ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગને પાલિકા વિપક્ષના સભ્યોની રજૂઆત. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ સતત સામે આવી રહ્યા છે, માટે આરોગ્ય વિભાગ સતર્ક થાય અને આગોતરું આયોજન કરી શકે તે માટે ભરૂચ પાલિકા વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય વિભાગને રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સાથે 35 જેટલા કેસ સામે આવ્યા છે, જ્યારે 50% બાળકોનો મૃત્યુ દર રહ્યો છે. સદનસીબે ભરૂચમાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ પાણી પહેલા પાળ બાંધવી જરૂરી છે. પાલિકા વિપક્ષ દ્વારા આપવામાં આવેલ રજૂઆતપત્રમાં જણાવ્યા અનુસાર આરોગ્ય વિભાગ અને નગરપાલિકા વહેલી તકે એક્શન પ્લાન બનાવી શહેર તેમજ જિલ્લાના તમામ ઘરોનું સર્વે કરી ત્યાં દવાનો છંટકાવ કરે, કોઈપણ બાળક બીમાર જણાય અને તાવ આવતો હોય તો તાત્કાલિક સારવાર આપવામાં આવે તેમજ જિલ્લા અને શહેરમાં ચાલતા આરોગ્ય કેન્દ્રમાં પૂરતો સ્ટાફ મૂકવામાં આવે, લોકોને સેન્ડફ્લાય મચ્છરથી કઈ રીતે બાળકોનો જીવ લઈ રહ્યો છે તેમજ ચાંદીપુરા વાયરસના લક્ષણો, તે થવાના કારણો વગેરે બાબતે જનજાગૃતિ કરવામાં આવે સહિતની પાલિકા વિપક્ષના સભ્યો શમશાદ અલી સૈયદ, હેમુ કોઠીવાળા, ઇબ્રાહીમ કલકલ સહિતના આગેવાનોએ જિલ્લા આરોગ્ય અધિકારી જે.એસ. દુલેરાને રજૂઆત કરતું આવેદનપત્ર આપ્યું હતું.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના લક્ષણોના સતત કેસો વધી રહ્યા છે. અંદાજિત 35 જેટલા કેસો હાલમાં નોંધાયા છે. તેમાંથી 50% જેટલા મૃત્યુદર તેનો છે. સદનસીબે ભરૂચના અંદર હાલમાં એક પણ કેસ નથી, પણ પાણી આવતા પહેલાં પાળ બાંધવી જરૂરી છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, ભરૂચ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રીને આ મુદ્દે રજૂઆત કરવામાં આવેલી છે.
કે ભરૂચના તમામ આરોગ્ય સેન્ટરો પર આ વાયરસને લગતી તેની સામે લડવા માટેની સુવિધા ઊભી કરવી જોઈએ. ભરૂચના અંદર દરેક સ્કૂલોના અંદર જ્યાં નાના નાના બાળકો છે ત્યાં સ્ક્રીનિંગ અને બીજી જે લક્ષણો દેખાતા હોય ત્યાં બ્લડ સેમ્પલ લેવાની સુવિધા ઊભી કરવી જોઈએ. તેમજ જ્યાં વરસાદી પાણી ભરાયેલા હોય ત્યાં તેમજ જ્યાં ગંદકી હોય ત્યાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો જોઈએ. એની સાથે સાથે ભરૂચનું આરોગ્ય કેન્દ્ર અને ભરૂચ નગરપાલિકા તંત્ર આની સામે મજબૂતાઈથી લડી શકે તેની માટે જનજાગૃતિ અભિયાન પણ શરૂ કરવો જોઈએ. કેમ કે આ વાયરસની હજુ લોકોને જાણ નથી, એટલે આ વાયરસ શાના માટે થાય છે, શા કારણોથી થાય છે તેની જનજાગૃતિ લોકો વચ્ચે લાવવી જરૂરી છે. અને લોકોએ પણ જે આરોગ્ય ખાતા દ્વારા જે કંઈ બી ગાઈડન્સ આપે તેને ધ્યાનમાં રાખીને પ્રિકોશનના ભાગરૂપે તૈયારી કરવી જોઈએ. અને આજરોજ નગરપાલિકાના તમામ સભ્યો તેમજ અમારા આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે આના ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે.